કારને ધક્કો મારીને ખાડામાંથી બહાર કાઢવા માટે લોકો મજબૂર છે. રસ્તાની વચ્ચે મોટો ખાડો પડી ગયો છે, તો મહાનગરપાલિકાએ રસ્તા પર પડેલા ખાડામાં ઝાડની ડાળખી ઊભી કરીને સંતોષ માની લીધો. અનેક જગ્યાએ રસ્તા પર બેરિકેડ્સ લગાવી ખાડા છુપાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જ્યાં પાણી ભર્યા છે ત્યાં આશંકા છે કે તે જગ્યા ગમે ત્યારે ધસી શકે છે. પહેલા જ વરસાદમાં અયોધ્યાના રામપથના આ હાલ બની ગયા છે. કરોડોના ખર્ચે બનાવવામાં આવેલા રામપથ પર દસથી પંદર જગ્યાઓ પર આવા ખાડા બની ગયા છે. લોકોની ફરિયાદ છે કે પહેલા જ વરસાદમાં રામપથ માર્ગ અને તેની સાથે જોડાયેલી ગલીઓમાં પાણી ભરાઈ ગયા. અનેક ઘરો અને દુકાનોમાં પણ પાણી ભરાઈ જતા વેપારીઓને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ayodhya ધામના લોકોનું કહેવું છે કે રામપથ તો બનાવી દેવાયો છે, પરંતુ દબાણો હટાવવામાં નથી આવ્યા.
तो हमारे पास चार फुट पानी भरा हुआ था। हमने वहाँ पे शिकायत इसमें किया कि अतिक्रमण आगे है, आप उसको उसको उसमें अतिक्रमण हटा दीजिए। अतिक्रमण हटा दिए, सबको सुख मतलब सुख होगा, किसी के पानी अंदर जाएगा ही नहीं। ये पहली बार ऐसा हुआ कि हमारा तीन चार लाख रुपए का नुकसान हो गया, हमारे सारे काउंटर जल के वो हो गए। उसका अतिक्रमण हमारे पश्चिम तरफ जो है कि रिलायंस ट्रेंड्स के यहीं शुरू से हमारे यहाँ उसमें लगा हुआ, हमारे बगल में ट्रांसफार्मर, इसके बगल में नाले के पूरा यहाँ से वहाँ तक अतिक्रमण है।
तो पहली बार ऐसा हुआ रामपथ के बगल में है तो इसके बारे में आपने अवगत नहीं करा था अधिकारियों को?
ये पहली बार ऐसा हुआ रामपथ के बगल में। तिरुपति अवगत को इतने पानी भर जाता था, ये ऐसा पहली बार हुआ है।
અયોધ્યામાં રામપથ જ નહીં, રેલવે સ્ટેશન પાસે બનેલી દિવાલ પણ ધરાશાયી થઈ ગઈ હતી. રામપથ પર ખાડા અને રેલવે સ્ટેશન પાસે દિવાલ ધરાશાયી થતાં હવે નિર્માણ કાર્ય પર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે છસો એકવીસ કરોડના ખર્ચે બનેલ રામપથની પહેલા જ વરસાદમાં શકલ બદલાઈ ગઈ છે. દ્રશ્યો જોતા એવું લાગે છે જાણે કરોડો રૂપિયા ખાડામાં ગયા છે. Bureau report, V T V news.